ભેગાળી ગામના ખેડૂતે ફાર્મે રાખનારને સરકારી સહાય દેવાનો નિર્ણય કર્યો. આજરોજ તારીખ 20/11/2025ના બપોરના 3 કલાકે તળાજા તાલુકાના ભેગાળી ગામે કમોસમી વરસાદને કારણે પાક નિષ્ફળ જતા મળનાર સહાય ખેડૂતે જમીન ફાર્મે રાખનારને આપી દેવાનો નિર્ણય લીધો છે. દસેક દિવસ સુધી સતત પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, ત્યારે કપાસ, મગફળી, તલ, ડુંગળી સહિતના કેટલાક પ્રકારના પાકોમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું હતું અને સરકાર દ્વારા સર્વેની કામગીરી કરી અને સહાય આપવાની પ્રક્રિયા શરૂ કરી છે. ત્યારે આજરોજ જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભેગાળી ગામના ખેડૂત હિંમતભાઈ ભગવાનભાઈ કાકડિયા અને વિઠ્ઠલભાઈ કાકડિયા અને પોપટભાઈ કાકડિયાએ તેમની જમીન ફાર્મે આપી હોય સરકાર તરફથી મળનાર સહાયની તમામ રકમ ફાર્મે રાખનારને દેવાનું જણાવ્યું હતું.